હા, મારું વીર કૃપા કોમેડી બોયસ. હા.
સાલ લેવા ગયો તો પણ ક્ષેત્રમાં સાલ લીલી છે ને. ના, મને તો પેલા ચેટલા કહેવા છે કે લેબડો ચોકથી પાડતા આવે. ચેટા, એ ચેટા બટી, લે શું કરે છે?
ખાવા ખાતો તો.
ખાવા ખાતો છે એમ? હું શું કહું, પેલા લેટલા ને લેબડો લેતા કે?
હા, તમે દેતા હો ખરો.
અલ્યા, હું ક્ષેત્રમાં ગયો તો સાલ લેવા, પણ સાર જ નહીં જોઈ.
તમે આજ પાડવા ગયા હતો.
તું જાતા ને લેબડો પાડી આવજે રાડતી નાખજે.
તમે જ વળી બધું મને જ કોમ ભણાવતા હો.
અલ્યા, તાર તું મારા છોકરો તું છે કે?
પણ હાલ મેં કાઢું હતું એટલે
અશોક કાઢી હેડો, તમે લેબડો લઈને આવજો ને, હેડો અડધી.
તો વાંચીએ નહીં દેખાતું.
અલ્યા, આપણે તો વાંચીએ નહીં ને.
હા, તમે લઈને આવો રાધો તો હું લેતા આવો.
ના, હું લેતો આવું વાંચી તો. પેલા ભગવતી અહીંયા લેતા આવું. હારું, તું હોય ને અડધી વાંચી, અમે તો રાખતા નહીં. એનું ઘરે ઘણું શેઠું પડે છે મને તો આજ તો. ભગાઈ, શું કરો છો?
હા, હારા. બોલે કેમ છો?
હવે સારું છે.
બેહો તા.
એટલે કોમ હતું તમારું?
શું કોમ હતું?
વોશી આલશો?
વસી?
હોવે.
તમે વસીએ નહીં રાખતા?
ના ના, અમારે વોશી હતી પણ તૂટી ગઈ છે.
તમે નવી લાવો કરી તારે.
એટલે અમે આલશે ની તરત આલા રાતે શું કેમ પેલું કરો છો?
હાલો તો ભાઈ હાથવીને પાછી આલવી પડશે.
હારું હારું, હાસીન પાસે આલશે. મારા ઓછા તો કે અમાર ઓછી નહીં એટલે કે
જો વોશિંગ કોઈ થાવું ના જોઈએ પાછું હો.
ચમ બોડી આ હાથો નહીં શું?
તમે એવી રાખો છો બોડીએ
અને અમારે અડી કે કોઈ થાવ ના તો અમે હાથો જ ભાગે, બીજું શું થાય અડી?
તૂટે જાય આ તો.
હારો આલશે, અમે લેબડો પાડવા તો પાડીને આવે એટલે હાલ.
હા હા, તો પાછી આલ દોરી પાડી.
હા, એને ઓછી ના પાડી હોય એવી તો કે હાથા વગરની. પેલા તો હરચીન મેલો લેબડો પાડવા થોડો વેલનો ઊભો થઈ. દાદા, ઓમાં હેડ લે ઓછી લાઈ હેડ.
આવ લાવ્યો હશી.
હવે હું ટોરા પાવ એટલી કડા તું લેબડો પાડીને આવ્યો.
હાથ જ પાજેલી લઈને આયા છો.
અલા જે છે ઈ છે, આપણે આવીએ નહીં લે ને તું તા.
સારું તો તમે પછી ઉપાડવા આવો.
હારું, હું તો આવું ઉપાડવા તો તો હોય અને ઉપાડીને લાવશે ને નાના બાપના થઈ જાય.
હા, મોદો એકલાશી ના ઉપડે.
બે બે ડાળા લાવજો તો.
સારું, જલ્દી આવજો પાછા, ના ખાટલા પડદો પરા.
હારું હેડો તમે. ના ખાટલા ને પણ અમે તો અમે જ તમારે જવા તો ટોરો ને પાવા.
હા, સારું સારું.
અમારો બેટા છોકરાને આપવું છે પણ આટલું સફાઈ નહીં કરી કેતા. મેલીને જતા રે ડાયરેક્ટ. તારે સફાઈ કરી મેલતા હોય તાર.
બધો શિયાળો છે.
ઓહો, આ તો હમ કરવા મોજ્યા છો.
હવે આવો ફેમઈ.
હવે સારું છે.
હવે એ રામ રામ.
એ રોમ રોમ. શું કરો છો કો હવે?
બસ આ ટ્રેક્ટર લૂંટતો.
એમ હવે થોડું કોમ પડ્યું તમારું, થોડુંક આમ ના ના પાડો તો કો.
હવે શું વાત ખરી આમ થાય એવું છે કેવું
હે થાય એવું છે.
એમ તો કહો તાર
હવે એક પાથરો લેબડો પાડવો તમાર વાડે વાડે થો.
માતાની શગન ભેમાઈ ઈ નહીં હેડે. રોટલા બને રાતે ખાઈને દો, પણ લેબડાનું મોં નોમ મત.
હા, એટલે રોટલા જ ખાઈને આવ્યો હું, પણ આટલો લેબડો પાડો વધારે નહીં પાડો.
હા,
તમારે ઉભા જ છે કે
ગતુંય નહીં, મુજથી દાંતણા નહીં પાકતો.
દાંતાને તમે નહીં પાડતા તો શું કરા વાત જ કરો.
ના
અમે આજ પેલા તો આજ આયા હતા અમે, આ તમને પૂછવા આવ્યા તાર સોનો પાડી ગયો તો તમે શું કહો?
ના, ઈ નહીં હેડે. રોટલા બને તમે તાર ખાઈ દો તો તો તમે ઘેર રહો તેમ ના રે ભાઈ.
ના હોય તેમાં તમે જોઈને તો અમે પૂછવા જ આયા હતા.
હા, એટલે લેબડો નહીં મળે
અમને વિશ્વાસ હતો જ કે ના શરમો છે.
તો ના તો વળી સારું હતું.
હાર તો ના પાડો જો તમે હેજ્યા જો તાર.
સારું તો ઈ શરમ નહીં હેડ. મારા બેટા લેબડો પાડી દે, લેબડો પેલો કર પાડવા ઉજા આવે. આમાં તો ગમે ઊભું હોય, ના પાડવા જો લેબડો તો કોઈ.
આ ઓમ દોરડી ઓમે ઓમ થોડીક ઓમ ટાઈટ કરીને તોડો.
તોણા તો રાખો તારે.
તોણા રાતાના બેઠા બેઠા આમ કરો છો. ઓમે ઓમણે હોય બેસીને તોડો આમ છડતવી કોઈ આવડતું હોય તો.
હાલ્યો.
પેલું પેલું આમ તો ને દપડીને
ઓહ તારી દોડી તોણા રાખો તારે.
ચો હેડો ગોડા આથા વગરની ઓછી લઈ તેમ વળી પાછા પડ્યા છો વળી.
ગોડો કોને કીધું?
લે ગોડો તો ગોડો થઈ તો ગોડો કોઈ બીજું શું કુતાર જો ગોડે થઈને વળી ક્યાં વળી ચાર ના છાપરા.
કે તો કહેવાનું છે તો
કાકા તમને પાડી નહીં જોજો, તમે એમ તો કોઈ કીધું ના તારે.
હવે ગોડાને શું કહે? ગોડા વાજી આપણે ગોડા ના થવાનું હોય કોઈ. તોણો તમે દોરડી હવે તો હવે કુણી વાજ્યું.
તો લેબડાય નહીં, બધા લેબડા હોય તો કાપી નાખેલા છે. મા કાકા કે લેબડો લેતા, પણ હું હવે લેબડા મને તો આગળ જાય છે. મોરી લેબડો હારો હોય એટલે આવું રો. અલ્યા વાય લેબડો કોઈ નહીં, લેબડો તો લઈને આવવો પડશે ના કાકો આજે આપણું કચુંબલ કઈ નાખશે. આ લેબડા ને એક જ દાળું છે. હવે આગળ જાય છે મન તો. આ માર કાકા માર મિલ્યો પણ ચોય લેબડા રાખ્યા નહીં. ઓબો છે, ઓબો કાપી નાખું. ઓબો જ ના કપાય, કેમ કે આપણે કેરી ખાવા ચાલે. હા, વિહા કાકા લેબડો જબ્બર છે. ઓનો મનો કાપી નીકળી તો કોઈ છે જ નહીં હોય. હા, સડી જવા દે મન તો.
હમ ખાટલો હોય પડ્યો છે, હાડી જવા દે ફટાફટ. ઓછી ગયું ઓછી.
જતા લેબડો પાડ્યો છે એમ?
હા હા
ઓવે, સારું કર્યું લેબડો પાડ્યો. હે, આ લેબડો પાડ્યો, સિંહ ના મોઢા હાથ કાલ્યો તમે.
હે, મનમાં કાકે લેવા મળ્યો છે.
ઓવે ઓવે, તમને મેલ્યા છે તમાર કાકે, પણ આ ધણી તો ઓળખવો તો.
હમ હે,
ઓવે, હવે ભોગવો તમે તાર, અમે તો હેડ્યા.
હું તો મા કાકાને ઓળખું.
ઓય ઓળખજો, પણ તમાર કાકો પેલો ધણી નહીં ઓળખે કે?
હે,
અમે તો હેડ્યા.
મા કાકો કઈ પાછા ના પડે. મા કાકો ડોન છે. પછી તો નહીં નીકળે, ઓછી નીકળે.
પેલા લેબડો લેવા જ્યાં છે, હજી નહીં આવી જાય. મને તો સાર નાખવા છે, હજી ના આયા. અરે અલ્યા તારી તો અલ્યા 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 મહી નાખો લે શું? અલ્યા લઈ લે કોકો. અલ્યા
અલા એ
મહી નાખો લે શું તારે?
તમે કેમ ખુદ કા ભરો છો?
અલ્યા આજ લેબડો લેવા જાય, અમે તો બતાવી રહ્યો, અમે લેબડો લેવા ગયા હતા.
આ તમે અહીંયા બેઠા હતા, મેં ડાયરેક્ટ મેં પાછી પડતો કરતો તમારું ફેરાય.
અલ્યા છોકરો છે કોણ છે?
વાજુ નહીં, વાજુ નહીં
ના ને બાજુ હોય મન તો આ મોટો ભારો લઈને આયા છો.
શું વાજુ? એટલે
તો અમે નાખતા રેડો.
મોની નાખું, મને થાક લાગ્યો છે, બહુ ભારો છે.
કેમ એવું એમ?
હો હું તો આ બેઠો હવે.
હારું અમે નાખશે રેડો, તમે લાયા જ છે રેડો. આજ બાર મહિને આટલું જ કામ કર્યું છે. ના મને તો નાખવા દે.
આપણે તો ચોય લેબડો નતો, આ પેલા વિહા કાકા મોથો મેં તો લાયો.
અને તારે અલ્યા તારી તો અલ્યા તે કોના માંથી લઈને આવ્યો છે?
વિહા કાકા મોથી
અલ્યા લેબડો હવે નાખો છે.
ક્યાં?
અલ્યા ટોરાઈ નહીં ખાઈ ગઈ, હમણાં પેલા આવતો હશે.
એટલે આપણે આપણે તમને પેલો લેબડો કહેતા નહીં, એક દાળું હતું આટલું
પણ એક તો લાવવું નતું.
ઈ ના કપાય. વિહા કાકા કેટલા મસ્ત લેબડા ઉભા
અલ્યા મસ્ત તો ઉભા હોય પણ નીરો આવતો હશે, હમણાં કા ધાડ કરતો આવતો હશે.
અહીંયા ચોય લેબડા કાપીને હું રોજ લાય.
જો રોજ લાવ્યો હમણાં આવશે, હમણાં તારા રોજ જ દેવી નહીં આપણે.
હવે આપણે કોઈ ઉકળી ગઈ.
એવું એમ?
આવ
એટલે હમણાં અમારા ખાવ ખુલી ગઈ છે.
જો હું તમને વાત કરાવો કરો
હમણાં અમે તો પ્રસાદ કે આખો કોઈ પાલ્યો નથી.
જો કોઈએ પાલ્યો નહીં મને, અને એમાં કાકા પાળી ગયા.
નહીં ભાઈ તાર પાટી કે ચાડીએ દીધો છે ઈ ચાડીએ જ છે.
હે એ તો મને શું કે કે તા બેટી તું હોય શું કરે?
હા હજી
મેં કે લેબડો કપાયો. આ કે તને કોને કીધું? મેં કે મા કાકે.
પટી ગયું. તમારા બાજુ અમે લેવડાઈ જાય લાખ વાગે હળદી લગા આવતા હશે તો મરાઈ જા.
ના ખબર આને ખાવાનું કોઈ?
ના નહીં ખાવું, કોઈ નહીં ખાવું. હવે અમને ખાશો, હમણે પેલો ચાડીઓ લઈને આવતા હશે, અમને ખાહો. અલ્યા મારો પેલો વિહો ના આવે સારું છે. નકર આજ તો મારા કો તો કોઈ કોઈ રહે જ નહીં. મારા સાડીએ પાજી નાખશે. દાદા મને હરખી હરખી નાખવા દે ને, હરખી હરખી નાખવા દે. ખાઈ દાદો હો, હરખી રતવાલ કરીને ખાઈ દાદો. ના તમારે તમે આજ તો નહીં આમ મહી નાખે એમ થઈ ગયો.
મારે બધું ડીસા આવવું પડશે લાઇટ બિલ ભરવા. એટલે છોકરા ચાવી લાવજે.
કાકા પલ્સર લઈ લઈને આવ, મૂકવું પડશે.
તારે શું જોવાનું? શું પડતું?
હા, તારે તો.
કેટલા ઉપડ્યા છો?
આ ડીસા તો આવું છે.
ડીહે જ આવું છે.
હોવે.
તમે મોણત ઓળખો જ છો.
ચમ
ચમ અમે કોઈ તમારા દુશ્મન હતા?
પારો પારો
આ તો ઉભા રહો, અમે તો ઉભા જ છે.
માતાની શોખીન મેં ચાર તમને દુશ્મન કીધા.
તમે દુશ્મન નહીં કીધા, અમે કોઈ તમારો ભજવાડ કર્યો તો?
તારે મેં ચો એવું કીધું તમને?
ના, તમે નહીં કીધું.
તારે
તમે માજ્યું છે હાશી કરીને.
શું
હવારમાં હું તમારા જોડે આવ્યો તો કે નહીં આયો તો ને?
આયા તા? હોવે.
તમને શું કીધું? પાથરો લેબડો પાડવા દ્યો. તમે શું કીધું તમે?
ના પાડવાય.
ના, તમે ના પાડ્યો ને મન તો હવે ચમ પડવરાવે છો?
હોવે. કેની પાડ્યો લેબડો અમારો?
તમને ખબર, તમે કેમ કીધું તમને ખબર.
કોણ કીધું નહીં મેં તો.
તો એમને પાડ્યો?
કેની પાડ્યો એટલું કોણ ખાલી?
કેમ પાડ્યો?
કોઈ નહીં મારા લેબડે કે ચો અડે જ ના કોઈ મારી વસ્તુ.
જો તાર જોતા હો, પેલા શેધાઈ પાડે રે રહ્યો.
છે તો
હા શેધો.
આ પેલા ફૂલે ને
હા ફૂલઈનો.
તો તો આજ લાઇટ બિલ ભરવા નહીં જાવ.
તારે
આ દિયાનું ભરવો છે લાઇટ બિલ.
હારો તાર તમે મોણા ઓળખીને કહો છો તમે.
અરે માતાની છોકરા એનું આજ લાઇટ બિલ હું ભરી નાખું.
આ તો ભરતા હશો.
તારી હું દાતા નથી, હું નહીં કાઢતો એ લેબડાનું અને પાડી ગયા તારે. આ તો ના છોડો મારા બેટા ઘેર શીખ નહીં. અરે ઓહો ખો બગા ખો બેટા હવે
હા, એ આ ચેટલામાં આવવું પડ્યું?
કોણથી આયા છે?
કોમ ત્યાં હતા?
હવે ઈ તો છે માર.
શું કોમ હતું? એવું એમ?
હવે
કાકા પાણી પાવો તો.
હબલ્યો ઘેર જ તો હું આવું વળતા હો તે જાતા ના પાછા.
હા, એવું. પણ કેટલે ગયા તો?
એ તો હું આવો કુ હમણે પાંચ મિનિટમાં.
હા, અલે જેટલા, અલે મેં તને નતું કીધું કે આ આવતું છે મગજ.
હા શું કરશે હવે?
હવે મરાઈ ગયા, હવે કોક હતાવાનું કર્યું.
હું આ કહ્યું
ના, તારે તો હતાવું છે.
તમે ખાટલા ઉપર ચડી બેહો.
પણ હું એમ કર કે મને હતાઈ જાય ને તું પેલા વરાજ આવે ને તો તું એ ઉઠીને આવતો રહે પાછો.
હા તો એટલા ઘડી ખાટલા બેહો તો ખુરશી બેહો, ખુરશી.
ખાટલા બે હજી જરૂર જ નહીં મને હતાવા દે તું. ના, તું હતાવા દે મને.
આજ તો માતાની છોકરી પાડી ગયો ને મારી મેન લેબડી તો ના છોડ. ઓહો અમારી કાંગલી તો ગજબ કરી નાખ્યો છે. માતાની છોકરા મેન મેન મારો લેબડો પાડી ગયો. રે મેન મેન ડાળા હતા ને રે. હવે આવડો આ તો વધારે વાજી જાય હે. ઓઠો લેવા દે હારો. તો અરે માતાની છોકરી તો સતી ના જાશે ને તો આ છોડું ના બે બેન. મારા બેટા કેવા પાડીને જતા રહ્યા. હું દાતા નહીં કરતો. માતાની છોકરી બે ઘેર થારી વાત છે, જો નેકળી ના દે તો મોહણમ જા
જોઈ જજો કાકા, તમે આવું બોલો છો?
તારી
ધોકો લઈને જવા જા તારે.
આ પેલો નહીં ફૂલઈને ગોડો મારો બેટો મારા મોસો રે અહીંયા લેબડો પાડીને જતો રહ્યો છે.
ઓવે ઓવે ઓવે. હા, ઓહો હો, દુઃખ ના તને ડોબું વાર્યું છે એમ તારે.
ઓવે આ સિંહના મોઢામાં ની હાથ નાખ્યો છે.
પછી હવે
આજ ના છોડું તું ઘેર હોય તો તું તા તાર કોમે ઈરા નીકળી જાય.
ઓહો, હા, સારું તો તાર.
જેઠા વિહાઈ આયા?
ના કાકા હજી નહીં આયા.
અરે નહીં આયા?
ના
આવતા નથી તો એ એટલે ઉભો રે.
આવે એટલે હું તમને કહું.
સારું.
કાકા હાલ તો દેખાતા નહીં, તમને તાપ લાગશે બાર આવરા.
હા, આવો.
હેડો અર્જુન.
આવતા જ નહીં.
ના માન તો મેલો
આયા.
આયા ચાઈજી માઈક આંગલી હતી બે બે માઈક આંગલી થઈ. બે હસણી દે મારા બેટા નહીં ક્યાંક છે ઓય નહીં ઓય ઓય. ઓહો માઈક આંગલી કયું હાલે? બહાર નીકળો, બહાર નીકળો તમે.
અલ્યા
હે હે હું તમને ના પાડું છું કે મારે જે ઊંઘવાનો હતો એ જ કાપી લાવે છે.
મા કાકે કીધું ને,
મા કાકે કીધું તું.
આ મને
અલ્યા પણ યાર મારા છોકરા છોકરા મારી નાખો તા. અરે
તમે તમે કેમ લેબડો કપા મળે
અરે
મેઘા આવે
ના હવે નહીં મેલો. અમને કે તમારી અહીંયા કીધું ને આ લઈ અહીંયાથી વાઢીને આવ્યો છે.
લેબડો છે ના છે
પેલો ઢોરણ નાખ્યો છે.
ધોરણ નાશો છે.
ઓવે
ઓ તમે બે બે માં બતાવો છો નાશો લેબડો
અરે ઢોરણ નાખ્યો બેન.
બતાવો.
અલ્યા મેં વન કીધું તું કે આ વન કર ના દા તો અલ્યા વણો લેબડો ચોય પાડીને તું આવ્યો છે એમ મને ખબર
માતાની શગન ચેવા પાડીને આયા
અને અહીંયા લેબડા કેટલા રૂપાળા છે.
હતી. એટલે લેબડા રૂપાળા છે આપણા રૂપાળા કઈ જાય છે એક ફેરે.
છે નાશા છે
એ તો ગાયો ખાઈએ જી,
આ ઢોરણ ખાઈ ગયા છે,
હે
એવું ખાઈએ જી.
ખાઈ જાય છે. આ ડાળા પડે રે.
દાણા લઈ જાઓ દાણા
આ ડાળા પડ્યા ને
ઓ લુખા,
આ ડાળા ક્યાં લઈ જાઓ?
એતણા કરવા છે મારે
અરે ડાળા જ રાખો.
હે, ડાળા જ રાખો.
એતણા કશું ના રહેવા જો તારી વાહ વાહ
સારું તો બાપુ.
શું છે વળી?
કોમ છે
અરે શું મહી નાખે તું?
આજ પર અડશો લેબડે
ના હવે લેબડે તમારા નહીં હેડો, પણ તમારા ખેતરમાં નહીં હેડો, અમે ચેટાઈ નહીં હેડો.
જે માતાની છોકરીને લાડા ધોકો તો એટલે તારીયું લઈને આવ્યું પાછું તારી એના અડધા.
ના કાપી નાખજો કે પેલા હેડે તોય.
હા, મારું બનાસ, હા.